કેટલાક લોકોની ભરતી જલ્લાદમાં કરવાની હોય છે, પરંતુ ભૂલથી તેઓ ભરતી ફોર્મ પોલીસનું ભરી દેતા હશે તેવું મને લાગે છે, કારણ કે રાજકોટમાં એક ડેથનો મામલો સામે આવ્યો છે. પોલીસ તેને custodial death નહીં કહી શકે, કારણ કે તે વ્યક્તિ કસ્ટડીમાં જ નહોતો. પોલીસ સ્ટેશનમાં તેને લાવવામાં આવ્યો હતો, ઢોરમાર મારવામાં આવ્યો હતો, મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો અને આ નાગોનાચ ચાલી રહ્યો હતો. ત્યારે પોલીસ સ્ટેશનમાં શું કોઈ પોલીસ અધિકારી, કોઈ પોલીસ કર્મચારી જ નહીં હોય? શું બધા જ જલ્લાદો હતા malviyanagar police સ્ટેશનમાં? સવાલ મોટો અને વિકરાળ એટલા માટે છે કે આ પોલીસ છે જેને આપણી સુરક્ષાનું કામ સોંપ્યું છે, પરંતુ હવે તે બહારથી ઉઠાવી ઉઠાવી લોકોને લાવે છે અને મોતને ઘાટ ઉતારે છે. તે પ્રકારના રાજકોટથી સમાચાર મળે છે. ફરિયાદ નોંધાય છે ત્યારે લખાય છે અજાણી પોલીસ મારી ગઈ. શું દુબઈ પોલીસ આવી હતી, અમેરિકાની પોલીસ આવી હતી કે લંડનની પોલીસ આવી હતી? એ પણ rajkot પોલીસને લખતા શરમ ન આવી કે અજાણી પોલીસ આવી હતી. વિગતવાર વાત કરીએ કે ક્યારે ગુનો નોંધાયો, શા માટે નામ સામે આવ્યું અશ્વિન કાનગડનું. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે પોલીસ દ્વારા દરેક વખતે કડક હાથે કામગીરી ન કરવામાં આવે ત્યારે ઘણા બધા નુકસાન સમાજને જતા હોય છે, પરંતુ દરેક ઘટનાની પાછળ જોવું એ પડે છે કે દરેક ઘટનામાં આશય શું હતો અને એ ઘટના કેટલી ક્રૂર, કેટલી જઘન્ય અને કઈ પ્રકારનું તેનું પરિણામ આવ્યું છે અને પોલીસે કેટલી કડકાઈથી કામગીરી કરી છે. દરેક વખતે આપણે પોલીસને દરેક ઘટનામાં સંલિપ્ત છે ક્રિટિસાઇઝ કરી ન દેવાય, કારણ કે પોલીસ જો ખરેખર ગુલાબના ફૂલ લઈ રસ્તા પર ઉતરે તો આપણા ગુનાખોર તત્વો એવા પણ છે જે આપણને ઘરમાં રહેવું મુશ્કેલ બનાવી દે. માટે પોલીસને પોલીસનું કામ કરવા દેવું જોઈએ, પરંતુ જ્યારે પોલીસ મર્યાદા, જ્યારે પોલીસ સીમા ઓળંગે છે ત્યારે શું થાય છે? ગઈકાલે રાજકોટની એક ઘટના છે. ગઈકાલે રાજકોટના malviyanagar police સ્ટેશનમાં એક ગુનો નોંધાય છે. સૌપ્રથમ તો આમાં આઈપીસીની ત્રણસો સાતનો કલમ લાગે છે, કારણ કે હત્યા થઈ જાય તે પ્રકારનો ઢોર માર મારવામાં આવ્યો હતો એવું પોલીસને લાગ્યું છે. બાદમાં આ ઘટ્યા ઘટના આઈપીસી ત્રણસો બે મુજબની બને છે, કારણ કે વ્યક્તિનું મોત થાય છે સારવાર દરમિયાન. આ વ્યક્તિ હતા હમીરભાઈ રાઠોડ નામના, જેઓ કોઈ સમાધાન, કોઈ ઝઘડા થયા હતા, એના સમાધાન અર્થે તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. રાજકોટના malviyanagar police station ખાતે તેઓ ગયા અને બાદમાં ત્યાં સમાધાન કરવા ગયેલા વ્યક્તિ ઢોર માર ખાવાના શિકાર બને છે, કારણ કે આ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો એએસઆઈ અશ્વિન અશ્વિન કાનગડ તેને ઢોર માર મારે છે. પોલીસે આ વસ્તુને હવે પ્રસ્થાપિત કરી છે પોતાની તપાસમાં, કારણ કે આ મામલાની તપાસ હવે એસીપી ચૌધરી ચલાવી રહ્યા છે. આ મામલામાં આઈપીસી ત્રણસો બેનો ઉમેરો થાય, એટ્રોસિટીની કલમ લાગે માટે દલિતો રસ્તા પર આવ્યા અને સિવિલ હોસ્પિટલ ચોકમાં ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ટ્વીટ કરી આઈપીએસ સુધા પાંડેને તપાસ સોંપવામાં આવે, અન્યથા અમે મૃતદેહનો સ્વીકાર નહીં કરીએ તે પ્રકારની વાત કરી અને દલિતોએ ચીમકી ઉચ્ચારી કે અમે જ્યારે આ ઘટનામાં ન્યાય નહીં મળે ત્યારે આ મૃતદેહને અસ્વીકાર કરીએ છીએ.
અને બાદમાં જઈ અજાણી પોલીસ, પોલીસ ભારતની હતી, પોલીસ ગુજરાતની હતી, પોલીસ રાજકોટની હતી, રાજકોટના malviyanagar police સ્ટેશનની હતી અને એ પોલીસ હતો એએસઆઈ અશ્વિન કાનગડ ત્યાં સુધી પહોંચી ગઈ. ચપટી વગાડે એટલું કામ કરવાનું હોય ત્યારે આપણે અજાણી પોલીસ લખીએ ત્યારે શરમ અનુભવવી જોઈએ rajkot પોલીસના પોલીસ કમિશનરે, કારણ કે રાજુ ભાર્ગવ ફેસબુક લાઈવ થાય છે કે જનતા સાથે અમે સંવાદ કરીએ છીએ, એક વાત અમારી એક વાત તમારી, બધી જ વાતો સાહેબ કરવી છે રાજકોટની જનતાને, પરંતુ સમાધાન માટે ગયેલા માણસની હત્યા થઈ જાય છે તમારા જ વિસ્તારના પોલીસ સ્ટેશનમાં. શું તમે ફેસબુક લાઈવ રમતા રહેશો? શું એક વાત અમારી એક વાત તમારીમાં કોઈ જનતાની એક પણ વાત રહી ખરી? કારણ કે સમાધાનનો વિકલ્પ અપનાવવો એ ખૂબ સારી બાબત છે, કારણ કે કોઈ બે ઘરના દીવા બુઝાય અથવા તો એક ઘરનો દીવો જેલમાં જાય અને એક ઘરનો દીવો બુઝાય, તે સ્થિતિનું નિર્માણ થાય તેના કરતાં આ સમાજની અંદર સૌહાર્દ જળવાય એના માટે સમાધાનનું વલણ જરૂરી છે. અમે પણ સમજીએ છીએ, પરંતુ આ સમાધાન માટે લાવ્યા હતા કે કોઈ બીજા સમાધાન માટે, એની પણ તપાસ થવી જોઈએ. જે અશ્વિન કાનગડને હાલ આરોપી બતાવાઈ રહ્યો છે તે હવે પોલીસને મળશે પણ નહીં. આ બધું અગાઉ હું તમને કહું છું, કારણ કે પોલીસે હજુ સુધી તેમની ધરપકડ નથી કરી. હવે તેઓ ફરાર રહેશે, તેઓ ન્યાયિક પ્રક્રિયામાં જશે અને જે પ્રમાણે કાયદાએ તેમને છૂટછાટ આપી છે એ કાયદાનો તેઓ ઉપયોગ કરી બચવાના પ્રયાસો કરશે અને તેઓ આગોતરા જામીન માટે પણ કદાચ પ્રયાસ કરી શકે. આ તમામ બાબતોની વચ્ચે જે કાયદાનો લાભ હવે અશ્વિન કાનગડને લેવાનો છે એ જ કાયદાનો લાભ અને એ જ કાયદાના વિચારથી કદાચ જે અશ્વિન કાનગડે જેમને માર માર્યા ઢોર માર, એ હમીરભાઈ રાઠોડને કાયદાનો લાભ આપ્યો હોત તો કદાચ એમના ઘરનો દીવો આજે ઝળહળતો હોત, મતલબ કે એ વ્યક્તિ આજે જીવિત હોત. બીજા તરફે બીજા પક્ષે જેમની સાથે ઝઘડો હતો એમની સાથે સમાધાન કરાવવાનું હતું, તો પછી આટલો માર્ગ શા માટે? એવું જાણવા મળે છે કે ઉશ્કેરાટમાં મૃતક હમીરભાઈ દ્વારા પોલીસ સાથે બોલાચાલી કરવામાં આવી હતી અને બોલાચાલી થાય એ ન જ ચલાવી લેવાય એ પણ સ્વાભાવિક વાત છે, કારણ કે પોલીસની સાથે સંઘર્ષ અને ઘર્ષણ કરવા લાગશે દરેક લોકો તો શું થશે? પરંતુ આવી બોલાચાલી અને ઘર્ષણનું પરિણામ શું મૃત્યુ આપી શકાય? આના માટે મૃત્યુનો દંડ આપી શકાય તો જે પોલીસ ગજવા ભરે છે એને કઈ સજા આપશું? નરકમાં જેમ કહે છે તાવડામાં તરવા જોઈએ એવી સજા આપવી? ખેર વિચારજો, આ બધું આપણે વિચારવું પડશે, બંને પક્ષે વિચારવું પડશે, કારણ કે દરેક પોલીસ સ્ટેશનની અંદર એક એક અશ્વિન તો કદાચ હોતો જ હશે એવું મને લાગે છે, કારણ કે બ્રુટાલિટી, ઢોરમાર મારવો, custodial death અને માર નહીં મારવાના પૈસા લેવા માટે એક વ્યક્તિને જઘન્ય માર મારવામાં આવે એવી ઘટનાઓ આપણે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છીએ. જૂનાગઢમાં પીએસઆઈ મકવાણાનો દાખલો તાજો છે કે આ પૈસા માટે એક વ્યક્તિને ઢોરમાર મારવામાં આવે છે, આરોપી મોતને ભેટે છે, બાદમાં એ પણ ત્રણસો બેના આરોપી બની જેલની હવા ખાઈ રહ્યા છે. વિગતવાર સમાચાર, વિગતવાર અહેવાલ, વિશ્લેષણ માટે Navajivan News સાથે જોડાયેલા રહો. આ ચેનલને તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Navajivan News તમારી ચેનલ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.